આત્માનો સાક્ષાત્કાર થયા વિના સંદેહ મટે નહીં. ઈશ્વર લાભ અને ઈશ્વર દર્શન એટલે શું? ઉપાય શો? મણિ: જી, ઈશ્વર પ્રાપ્તિનો અર્થ શું અને ઈશ્વર દર્શન કોને કહેવાય અને તે કેવી રીતે થાય? શ્રી રામકૃષ્ણ: વૈષ્ણવો કહે છે કે જેઓ ઈશ્વરને માર્ગે જાય છે અને જેમણે ઈશ્વર પ્રાપ્તિ કરી છે તેમની જુદી જુદી કક્ષાઓ છે. પ્રવર્તક, સાધક, સિદ્ધ અને સિદ્ધનો સિદ્ધ. જે હજી તરતનો જ ઈશ્વરને માર્ગે લાગ્યો હોય તેને પ્રવર્તક કહે. જે સાધન ભજન કરે, પૂજા, જપ, ધ્યાન, નામગુણ કીર્તન કરે એ વ્યક્તિ સાધક. જે વ્યક્તિએ ઈશ્વર છે એવો અંતરમાં અનુભવ કર્યો હોય તેને સિદ્ધ કહે. જેમ કે વેદાંતની ઉપમામાં કહ્યું છે કે એક અંધારા ઓરડામાં શેઠ સૂતા છે. શેઠને એક માણસ અંધારામાં હાથ ફેરવી ફેરવીને ગોતે છે. એક કોચને હાથ લગાડીને કહે છે, આ શેઠ નહીં. બારીએ હાથ દઈને કહે છે કે આ નહીં. બારણાને હાથ દઈને કહે છે કે આ નહીં. નેતિ નેતિ નેતિ. છેવટે શેઠના શરીર પર હાથ પડ્યો ત્યારે કહે છે, ઈહ, આ રહ્યા શેઠ. એટલે કે અસ્થિ એવું ભાન થયું છે. શેઠની પ્રાપ્તિ થઈ છે, પરંતુ વિશેષ રૂપે જાણવાનું થયું નથી. આ બધાય ઉપરાંત એક કક્ષા છે, તેને કહે છે સિદ્ધનો સિદ્ધ. શેઠની સાથે જો ખાસ વધારે પરિચય, વાતચીત વગેરે થાય તે વળી એક જુદી જ અવસ્થા. તેમ જો ઈશ્વરની સાથે પ્રેમ ભક્તિ દ્વારા વિશેષ પરિચય, વાતચીત વગેરે થાય તે જુદી જ વાત. જે સિદ્ધ છે તેણે ઈશ્વરને પ્રાપ્ત કર્યો છે ખરો, પણ જે સિદ્ધોનો સિદ્ધ તેણે તો ઈશ્વરની સાથે વિશેષ પરિચય, વાતચીત વગેરે કર્યું છે. પરંતુ ઈશ્વરની પ્રાપ્તિ કરવી હોય તો ગમે તે એકાદ ભાવનો આધાર લેવો જોઈએ. શાંત, દાસ્ય, સખ્ય, વાત્સલ્ય યા મધુર. શાંત ભાવ ઋષિઓનો હતો. તેમને બીજા કશાનો ભોગ કરવાની વાસના હતી નહીં. જેમ કે સ્ત્રીની સ્વામીમાં નિષ્ઠા, તે જાણે કે મારો સ્વામી કંદર્પ. દાસ્ય ભાવ, જેમ કે હનુમાનનો ભાવ, રામનું કામ કરતી વખતે સિંહ સમાન.
પત્નીમાંય દાસ્યભાવ હોય, તન તોડીને સ્વામીની સેવા કરે. માની અંદર પણ થોડો થોડો હોય, યશોદામાંય હતો. સખ્ય મિત્રનો ભાવ. આવો આવો, પાસે બેસો. શ્રીદામ વગેરે ગોવાળિયા શ્રી કૃષ્ણને ક્યારેક એઠા ફળ ખવડાવે છે, ક્યારેક તેની કાંધે ચડે છે. વાત્સલ્ય જેમ કે યશોદાનો ભાવ પત્નીમાંય કેટલોક હોય. સ્વામીને હૃદયપૂર્વક પીરસીને ખવડાવે. છોકરો પેટ ભરીને ખાય ત્યારે જ માને સંતોષ વળે. યશોદા કૃષ્ણને ખવડાવવા સારું માખણ હાથમાં લઈને તેની પાછળ પાછળ ફરતા. મધુર જેમ કે શ્રીમતીનો ભાવ, પત્નીનોય મધુર ભાવ. એ ભાવની અંદર બધા ભાવ છે: શાંત, દાસ્ય, સખ્ય, વાત્સલ્ય. ઈશ્વરનું દર્શન શું આ આંખે થાય? શ્રી રામકૃષ્ણ. તેને ચર્મચક્ષુથી દેખી શકાય નહીં. સાધના કરતાં કરતાં એક પ્રેમનું શરીર થાય, તેમાં પ્રેમના ચક્ષુ, પ્રેમના કાન હોય. એ ચક્ષુથી ઈશ્વરને જુએ, એ કાનેથી તેની વાણી સાંભળે, તેમજ પ્રેમના લિંગ યોની થાય. એ સાંભળીને મણી ખડખડાટ હસી પડ્યા. ઠાકુર નારાજ ન થતાં ફરીથી બોલે છે, શ્રી રામકૃષ્ણ. એ પ્રેમના શરીરમાં આત્માની સાથે રમણ થાય. મણી વળી ગંભીર થયા. શ્રી રામકૃષ્ણ. ઈશ્વર ઉપર ખૂબ પ્રેમ ના આવે ત્યાં સુધી તેનું દર્શન થાય નહીં. ખૂબ પ્રેમ આવે ત્યારે જ ચારે બાજુ ઈશ્વરમય દેખાય. ખૂબ કમળો થાય ત્યારે જ ચારે બાજુ પીળું પીળું દેખાય. એ વખતે વળી એ જ હું એમ જ્ઞાન થાય. પીધેલ માણસને નશો વધારે ચડ્યો હોય તો કહેશે, હું જ કાલી. ગોપીઓ પ્રેમોન્મત્ત થઈને કહેવા લાગી કે હું જ કૃષ્ણ. ઈશ્વરનું રાત દિવસ ચિંતન કરવાથી ઈશ્વર ચારે બાજુ દેખાય. જેમ કે દીવાની જ્યોત તરફ જો એક નજરે જોઈ રહો તો થોડીવાર પછી ચારે બાજુ જ્યોતમય દેખાય. મણી વિચાર કરે છે કે એ જ્યોતિ તો ખરી જ્યોતિ નહીં. ઠાકુર અંતર્યામી તરત બોલી ઉઠ્યા, ચૈતન્યનું ચિંતવન કરવાથી અચૈતન્ય ભ્રમિત થાય નહીં. શિવનાથે કહ્યું કે ઈશ્વરનું નિરંતર ચિંતવન કરવાથી મગજ ભ્રમિત થઈ જાય. મેં તેને કહ્યું, ચૈતન્યનું ચિંતન કરીને શું અચેતન થાય?
મણિ: જી, સમજ્યો. આ તો કોઈ અનિત્ય વિષયનું ચિંતવન નથી ને? જે નિત્ય ચૈતન્ય સ્વરૂપ, તેમાં મન લગાડવાથી માણસ અચેતન શા માટે થઈ જાય? શ્રી રામકૃષ્ણ પ્રસન્ન થઈને, ઈયા, આ ઈશ્વરની કૃપા. તેમની કૃપા ન હોય તો સંદેહ ટળે નહીં. આત્માનો સાક્ષાત્કાર થયા વિના સંદેહ મટે નહીં. ઈશ્વરની કૃપા થાય તો પછી ડર નહીં. છોકરું પોતે બાપનો હાથ પકડીને ચાલતા ચાલતાંય કદાચ પડી જાય, પરંતુ બાપ જો છોકરાનો હાથ પકડે તો પછી પડવાની બીક રહે નહીં.